ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ. મિત્રો, જો આજે આપણે સવાર સવારમાં મસાલા પરોઠા બનાવી રહ્યા છે. લોટ બાંધી લીધો છે, પરોઠો વણી લીધો છે. હવે એની ઉપર આપણે ઘી નાખીશું. ઘી નાખી અને સરસ મજાનો મસાલો મિક્સ કર્યો છે. ચીલી ફ્લેક્સ છે, ઓરેગાનો છે, જીરું છે, મરચું મીઠું છે અને ધાણા જીરું છે. હવે એ મસાલો મિક્સ કરીને આપણે સરસ મજાનો આમાં ભભરાઈ દીધો છે અને હવે આપણે આવી રીતના રોલ વાળી લેવાનો છે. રોલ વાળી પછી આવી રીતના આમ પિલ્લું વાળી દેવાનું છે અને પછી સરસ મજાનો થોડોક લોટ લગાવી અને વણી લઈશું અને પછી શેકી લઈશું. સરસ મજાનો પરોઠો તમે જોઈ શકો છો મિત્રો, વણાઈ ગયો છે અને હવે એને આપણે શેકી લઈશું. જો સરસ મજાનો હવે પરોઠો આપણે પલટાઈ દીધો છે અને સરસ મજાનો પરોઠો શેકી લઈશું. જેને જેને પણ મસાલા પરોઠા અને દહીં ખાવું હોય એ આવી જજો મિત્રો. જો સરસ મજાનું અમૂલનું દહીં પણ રેડી છે. આવી રીતના મસાલા પરોઠા કર્મને અને એના પપ્પાને બહુ જ બહુ જ બંનેને ભાવે છે. અને જો સરસ રેડી છે. તમારા ઘરમાં પણ આવો પરોઠો બને છે કે નહીં કોમેન્ટ કરજો અને તમારે પણ ખાવો હોય તો આવી જાઓ મિત્રો. રાધે રાધે. મિત્રો, મજામાં ને? જો મારા નણંદનો હાલ જ ફોન આવ્યો છે, વાગ્યા છે બપોરનો 1:30. એ લોકો અહીંયા આવ્યા છે અમદાવાદમાં, એ કડીથી આવ્યા છે. એટલે કે કર્મભાઈ દસમામાં છે એટલે મળતા જઈએ, શકન આપતા જઈએ, એટલે એને મળવા આવે છે એના ફિયા અને ફુવા. બન્યા રહેજો, આવે એટલે હું તમને બતાવું છું. જય સ્વામિનારાયણ. મેં કીધું અમને ચમ વાર લાગી? હા, જાઓ. જય સ્વામિનારાયણ. જો કર્મભાઈ તો જય સ્વામિનારાયણ કયો.
જય સ્વામિનારાયણ.
એમને પગે લાગવું પણ ચમ ના લાગે. જો એના પિયા અને ફુવા આવી ગયા છે કર્મભાઈના શકનની પેન આપવા દસમામાં બોર્ડની નહીં. જય સ્વામિનારાયણ.